પ્રશ્ન નંબર 1. કાળા તલનું સેવન શરીરમાં કઈ તત્વની ઉણપ દૂર કરવા માટે થાય છે? A iron, B calcium, C phosphorus, D zinc. જવાબ બી કેલ્શિયમ. પ્રશ્ન નંબર 2. પાચન તંત્રને મજબૂત બનાવવા માટે કયો મસાલો ઉપયોગી છે? એ જીરું, બી હળદર, સી ધાણા, ડી મેથી. જવાબ એ જીરું. પ્રશ્ન નંબર 3. ખાંસી અને ગળાની ખરાશ માટે કયું ઘરેલું ઉપચાર અસરકારક છે? એ મધ અને આદુ, બી લસણ અને મરી, સી તુલસી અને હળદર, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 4. ત્વચાને ચમકદાર બનાવવા માટે કઈ વસ્તુ ઉપયોગી છે? એ બેસન, બી દહીં, સી નારિયેળ તેલ, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 5. માથાના દુખાવા માટે કયો ઘરેલું ઉપચાર શ્રેષ્ઠ છે? એ આદુનો રસ, બી દવા, સી લવિંગ અને મધ, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 6. પાચનતંત્ર માટે શ્રેષ્ઠ આયુર્વેદિક ઉકાળો કઈ વસ્તુઓથી બને છે? એ જીરું, મેથી, આદુ, બી તુલસી, હળદર, મધ, સી ધાણા, મરી, લીંબુ, ડી આમલા, સાઉફ, દાલચીની. જવાબ એ જીરું, મેથી, આદુ. પ્રશ્ન નંબર 7. ઉલટી અને અજીર્ણ માટે કઈ વસ્તુ લાભદાયક છે? એ સોડા અને લીંબુ, બી લસણ અને જીરું, સી નમક અને મેથી, ડી ધાણા અને આદુ.
જવાબ એ સોડા અને લીંબુ. પ્રશ્ન નંબર 8. દાંતમાં દુખાવો મટાડવા માટે કયું ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ લવિંગનું તેલ, બી લીંબુ અને મીઠું, સી હળદર અને મધ, ડી આ બધા. જવાબ એ લવિંગનું તેલ. પ્રશ્ન નંબર 9. રક્તશુદ્ધિ કરવા માટે કઈ વસ્તુ લાભદાયક છે? એ બીટરૂટ, બી ગાજર, સી લીલા શાકભાજી, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 10. ઊંઘ ન આવતી હોય તો કયો ઉપચાર અસરકારક છે? એ દૂધ અને જાયફળ, બી તુલસી અને મધ, સી બદામ અને ઘી, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 11. શરદી માટે શ્રેષ્ઠ ઘરેલું ઉપાય કયો છે? એ તુલસી ચા, બી આદુ અને મધ, સી લસણ અને લીંબુ, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 12. વાળની વૃદ્ધિ માટે શ્રેષ્ઠ ઉપાય કયો છે? એ નાળિયેર તેલ, બી આમલાનો રસ, સી કાળા તલ, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 13. ત્વચા પરના કાળા દાગ દૂર કરવા માટે કયું ઘરેલું ઉપાય છે? એ બેસન અને દહીં, બી નારિયેળ તેલ, સી ટમેટું અને લીંબુ, ડી આ બધા. જવાબ ડી આ બધા. પ્રશ્ન નંબર 14. શરીરની ઇમ્યુનિટી વધારવા માટે કઈ વસ્તુ અસરકારક છે? એ આદુ અને હળદર, બી તુલસી અને મધ, સી આમલા અને લીંબુ, ડી આ બધા.
જવાબ ડી, આ બધા. પ્રશ્ન નંબર 15. પેટના ગેસ માટે શ્રેષ્ઠ ઉપાય કયો છે? એ, જીરું પાણી, બી, હિંગ અને પાણી, સી, આદુ અને મેથી, ડી, આ બધા. જવાબ ડી, આ બધા. પ્રશ્ન નંબર 16. ખંજવાળ અને ત્વચા સંબંધી રોગ માટે કયો ઉપાય શ્રેષ્ઠ છે? એ, નમક અને લીમડાની પત્તી, બી, દહીં અને લીંબુ, સી, નારિયેળ તેલ અને હળદર, ડી, આ બધા. જવાબ ડી, આ બધા. પ્રશ્ન નંબર 17. જો વજન વધારવું હોય તો કયું ઘરેલું ઉપાય શ્રેષ્ઠ છે? એ, દૂધ અને કાજુ, બી, ઘી અને બદામ, સી, કાળા તલ અને મધ, ડી, આ બધા. જવાબ ડી, આ બધા. પ્રશ્ન નંબર 18. સાંધાનો દુખાવો માટે કયો ઉપચાર શ્રેષ્ઠ છે? અ, લસણ અને તેલ, બી, તુલસી અને મેથી, સી, હળદર અને દૂધ, ડી, આ બધા. જવાબ કોમેન્ટ કરીને જણાવો. આ ઘરેલું ઉપચારના પ્રશ્નો ઉપયોગી લાગ્યા હોય તો એક લાઇક કરી દેજો. જો વધુ પ્રશ્નો જોઈએ તો કોમેન્ટ કરીને જણાવો.